નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. કચ્છના ભુજમાં બીએસએફના એકસઠમાં સ્થાપના દિવસની ઉજવણી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહની આગેવાનીમાં ભવ્ય ઉજવણી. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, મંત્રી ત્રિકમભાઈ છાંગાની હાજરી. બીએસએફના વડા, જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ હાજર. બીએસએફના સ્થાપના દિવસની ઉજવણીમાં સામાજિક અગ્રણીઓની પણ હાજરી. મોટી સંખ્યામાં લોકો અને વિદ્યાર્થીઓ કાર્યક્રમમાં જોડાયા. ઓગણીસો એકોતેરના યુદ્ધમાં રનવે બનાવનાર વીરાંગનાઓ પણ ઉપસ્થિત.
ये सेना की क्या ताकत है और सेना किस तरह से देश के लिए अड़ग रह के मेहनत कर रही है, उसके लिए हम लोग आए हैं। मैं Gandhidham chamber of commerce president Mahesh Puj और हमारे गांधीधाम चैम्बर की चैम्बर ऑफ कॉमर्स की पूरी टीम आज यहाँ पे आई है और हम भी इसके लिए उत्सुक है कि हमको देश के लिए क्या कर रहे हैं वो देखने का मौका मिलेगा। इसके लिए हम बीएसएफ की पूरी बटालियन के हम लोग आभारी हैं कि हमको ये कच्छ की जनता को ये देखने का मौका मिला।
બીએસએફની સ્થાપના કચ્છ સાથે વણાયેલી છે, કારણ કે ઓગણીસો પાસઠના વોરમાં જે પરિસ્થિતિ થઈ અને પાકિસ્તાને એટેક કર્યો અને એમ કહેવાય કે આપણા દળો લગભગ ઊંઘતા ઝડપાઈ ગયા હતા અથવા તો આપણે એટલા સભાન નહોતા, છતાં આપણે એ લોકોનો હુમલો મારી હટાવ્યો. એ પછી હું યાદ કરીશ કચ્છના એ વખતના સંસદ સભ્ય મહારાજ કુમાર હિંમતસિંહજી, એમણે પાર્લામેન્ટમાં રજૂઆત કરી અને આખી પરિસ્થિતિ સમજાવી કે કચ્છ સરહદને નધણિયાતી મૂકી શકાય એમ નથી. એટલે એ વિચારમાંથી બીએસએફની રચના થઈ અને આજે સાઠ વર્ષ બીએસએફને પૂરા થાય છે. આખો દેશ ગૌરવ અનુભવે છે અને કચ્છ વિશેષ ગૌરવ અનુભવે છે.
એ એટલા માટે ગૌરવની લાગણી છે કે ઓપરેશન સિંદૂર પછી કચ્છની સીમા, એનું રક્ષણ એ આપણા દેશ માટે બહુ જ મહત્વપૂર્ણ બની ગયું છે અને આવા ત્રણ મહત્વપૂર્ણ આપણા પ્રધાનમંત્રી, રક્ષામંત્રી અને ગૃહમંત્રી એ આવી ગયા છે. બીએસએફની સ્થાપના માટે એ કચ્છ જ કારણભૂત બન્યું હતું અને આજે આવો ભવ્ય મહોત્સવ એના સ્થાપના દિવસનો અહીંયા થઈ રહ્યો છે. બધા જ પ્રજાજનોને એક મોટો સંદેશ મળશે કે બીએસએફના કારણે આપણે સૌ સલામત છીએ.
બીએસ બોર્ડર સિક્યુરિટી ફોર્સનો દિવસ છે. આજે એક આપણને ગૌરવ છે કે કચ્છની અંદર આખા દેશમાંથી આપણા બીએસએફ ભાઈઓ આવ્યા છે અને અહીંયા આટલું મોટું ફંક્શન છે અને આપણા દેશના હોમ મિનિસ્ટર શ્રી અમિત શાહની આગેવાની હેઠળ આજે જે અહીંયા આયોજન કરેલ છે, બહુ સરસ આયોજન છે.